ત્રીજા તબક્કાના મતદાનને આજે ગણતરીના ચાર દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસને વધુ એક ફટકો લાગ્યો છે, જેમાં પ્રદેશ મહામંત્રી અશોક ડાંગર ભાજપમાં જોડાયા છે. ભાજપમાં જોડાયા બાદ તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનોમાં પણ ભારે રોષ પાર્ટીને લઈને છે, ત્યારે તેમને મનાવી તે સર્વેને ભાજપમાં જોડાવા માટે પ્રયત્ન હાથ ધરાશે. એટલું જ નહીં, તેઓએ જણાવ્યું હતું કે બીજી વખત પણ જે ઉમળકા સાથે ભાજપ પક્ષે આવકાર્યો છે તે ઋણ કોઈ દિવસ નહીં ભૂલાય અને રાજકોટ બેઠક પરથી પરસોત્તમભાઈ રૂપાલાને જીતાડવા માટેના સંપૂર્ણ પ્રયત્નો પણ કરવામાં આવશે.
ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન, અમારા સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ, માજી મેયર અને પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ ભંડેરી અને આજે જેઓ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે એવા આહિર સમાજના શક્તિશાળી નેતા, રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને અનેક સંસ્થાઓ અને સામાજિક સેવા સંસ્થાઓ સાથે જેમનો નિકટનો નાતો છે અને વિશાળ મિત્ર વર્તુળ ધરાવતા એક અનુભવી રાજકીય કાર્યકર્તા જે વિધિવત રીતે અશોકભાઈ ડાંગર આજે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે, ત્યારે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી હું અશોકભાઈ ડાંગરનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરું છું, આવકારું છું. સાથે સાથે
એક પછી એક નામ પેલા
એમના સાથે વર્ષોથી જેમને કામ કર્યું છે અને જાહેર જીવનનો જેમને બહુ બહોળો અનુભવ છે એવા અમારા
પેલા એકનું જોડાણ કરી દઈએ, નામ પછી પછી
સૌપ્રથમ આપણે અશોકભાઈ ડાંગરને વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપીએ. અમારા ગુજરાતનું સંકલન જેવો ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસના નેતાઓ કે અન્ય પક્ષના નેતાઓ જ્યારે ભળે છે ત્યારે એની જવાબદારી સંભાળતા ડોક્ટર ભરતભાઈ બોઘરાને વિનંતી કરીશ.
પછી એ ચાલે, બીજું નામ ત્રીજું નામ બોલે એટલે કેશભાઈ એ રીતે બધા. નમસ્કાર મિત્રો, લોકસભાની ચૂંટણીના મતદાનની આડા હવે ગણતરીના કલાકો છે. એવા સમયે કોંગ્રેસની જૂથબંધી, કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા નેતા વિહોણી કોંગ્રેસથી આંતરિક કલહથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. હું રાજકોટ મહાનગરના આજના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ દોશી, ધારાસભ્ય દર્શિતાબેન, રાજુભાઈ, સૌ આગેવાનોની વચ્ચે આજે રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આહિર સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું.
સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે. રવિભાઈ ડાંગર, દિનેશભાઈ મોલિયા, રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે, દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે. એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે. વિધિવત રીતે વોર્ડની અંદર બાકીના કાર્યકર્તાઓ જોડાવાના છે. ત્યારે પ્રદેશ ભાજપ વતી હું અશોકભાઈ એમની ટીમનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે ગુજરાતી તરીકેનું જે ગૌરવ અનુભવી રહ્યા છીએ, ગુજરાત માટેની એમની આ ભાવના, દેશ માટેની એમની આ લાગણીને એ પ્રદેશ ભાજપ વતી હૃદયથી આવકારું છું, સ્વાગત કરું છું. હું કોઈના વ્યક્તિગત નિવેદન ઉપર કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી, પરંતુ જે રીતે પૂજ્ય બાપુએ, ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે, એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે. આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે, એના કારણોમાં આવું બધું જ ક્યાંક કંઈ બોલ્યા, એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓ અને ગુજરાતવાસીઓને માફ નહીં કરે. એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે. કોંગ્રેસ, મેં પહેલા કીધું હતું, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા નથી રહ્યા, એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે. મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા ઉપર વિશ્વાસ છે, ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરદસ્ત જન સમર્થન આપી, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરદસ્ત સમર્થન આપીને ઐતિહાસિક પરિણામ આપશે. આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એણે ભોગવવું પડતું હોય છે. આ પ્રકારની માનસિકતા એ કોંગ્રેસની છતી થઈ છે મતદાન પહેલા, એ દેશની જનતા, ગુજરાતની જનતા અને રાજકોટની જનતા જોઈ રહી છે. મેં કીધું એમ કે જ્યારે કોઈ તૃષ્ટિકરણની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય, કોઈ હીન કૃત્ય કરતા હોય, પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ સમાજના લોકો હોય, જ્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને ખોટી રીતે એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિ વચ્ચે વયમનસ્ય પેદા કરે એવી પરિસ્થિતિ પેદા કરવા માંગતી હોય, ત્યારે સ્વાભાવિક છે કે લીગલી કાર્યવાહી કરી હોય અને એમાં જે કોઈ દોષિત હશે, એમાં કોઈ જ્ઞાતિ નથી લખી, જે કોઈ દોષિત હશે એની ઉપર કાર્યવાહી થશે. એમાં હું ફરી વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે ચૂંટણી લડે છે. અમે અમારા ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પર વાત કરીએ છીએ. અમે અમારા નેતાએ દસ વર્ષમાં કરેલા કામોના હિસાબ લઈને લોકોની વચ્ચે જાય છે. ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરેલા વિકાસના કામો લઈને જઈએ છીએ. કોંગ્રેસ પાસે એવું કંઈ છે નહીં. એમના શાસનમાં કરેલા કામો લઈને જાય તો લોકો વચ્ચે બોલી શકે એવી સ્થિતિ નથી ને ખાલી કૌભાંડો જ આવે છે. એમના વારસામાં કૌભાંડો મળ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી, એટલે આ પ્રકારના નિવેદનો કરતા હશે. પરંતુ એના માટે હું નથી કહેવા માંગતો. વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે. બધી જ પક્ષે, બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી, પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે, એની પાર્ટીના નેતાના નામે મત માગવા જોઈએ. પરંતુ લોકશાહીના પંચોતેર વર્ષ પછી આ દેશની કમનસીબી છે. એકવીસમી સદીમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક મુદ્દાથી વિપરીત વિરોધ પાર્ટીઓ એ વ્યક્તિગત બદનામ કરવાના એજન્ડા સાથે નીકળે છે. તૃષ્ટિકરણને ધર્મ ધર્મ વચ્ચે, કોમ કોમ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાની રાજનીતિ કરે છે. એનું પરિણામ દેશની જનતા અને ગુજરાતની જનતા રિઝલ્ટમાં આપશે. વડાપ્રધાન શ્રી એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે. દરેક જ્ઞાતિ ધર્મના સન્માનની વ્યક્તિઓને હંમેશા કેમ આદર કરવો એ નરેન્દ્રભાઈના જીવન ચરિતાર્થમાંથી શીખવા જેવા વિષયો છે. હું આજે આપ સૌની વચ્ચે કહેતા ગર્વ અનુભવીશ કે ગામડાના એક ગરીબના ઝૂંપડામાં જવું હોય તો પણ અમારા વડાપ્રધાન જાય છે. એ એમ કહે છે કે હું પ્રધાન સેવક છું, પ્રધાનમંત્રી નથી બોલતા ક્યારે. એક પ્રજાના સુખે સુખી ને પ્રજાના દુખે દુખી. ત્યારે હું માનું છું કે અઢારેય વરણ, દરેક ધર્મ, દરેક જ્ઞાતિ એ એને પોતાકા માને છે અને બધા જ એમને રિસ્પેક્ટ કરે છે. આપે જોયું ગઈકાલે જે રીતે હજારોની સંખ્યામાં લોકો ધોમ ધકતા તાપમાં બપોરે એક વાગે સુરેન્દ્રનગરની સભા હોય, અગિયાર વાગે આણંદની સભા હોય, ત્રણ વાગે જુનાગઢની સભા હોય કે પાંચ વાગે જામનગરની સભા હોય, લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા એ અઠ્યાસી વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડાની અંદર દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે ને એના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી, દેશમાં દસ વર્ષથી અમારી સરકાર છે, ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ ચારસો થી વધારે સીટો સાથે ભારતના વડાપ્રધાન બનવાના છે ને એમાં દરેક જ્ઞાતિનું ખૂબ મોટું યોગદાન છે. આભાર. મેં કીધું એમ બધી જ જ્ઞાતિના આશીર્વાદ અમારી સાથે છે, કોઈ એક સમાજની વાત જ નથી. અઢારે વરણ, દરેક પ્રોફેશનમાં કામ કરતા મહિલા, ખેડૂતો, યુવાનો, બહેનો, માતાઓ, દરેક ધર્મના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક સંપ્રદાયના લોકો, આખો સમાજ એને પોતાનો દીકરો માને છે અને એ પ્રેમ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. વિશ્વની અંદર પણ એ જે ઉત્સાહ મળે છે ત્યારે ગુજરાતની અંદર તો એ ગુજરાતના નેતા માટેનો ગૌરવ આપે કાલે જોયું છે.
આજરોજ જ્યારે મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મુકેશભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન, ભાઈ પાંભરજી, ધ્રુવભાઈ, આ બધાએ જે રીતે જે ઉમળકાથી મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે ફરીથી આવકાર્યો છે, અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને ગુજરાત ભાજપનું આભારી છું. આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે એવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ, જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે, રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ, ભાઈ સાગર, ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે. આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી, કે જેમણે મને આ માટે પ્રેરણા આપી, અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માંગુ છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર રાજકોટ કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધોળમૂળથી ઉખેડી નાખીશ.
આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે. અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, માટે હું તમારા બધાનો આભારી છું. આટલા સમયથી નથી કીધું, હાલની સ્થિતિ વિશે મેં કીધું છે. અને આજે અત્યારે હું એ વાત કહેવા માંગુ છું કે જે મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી આપી છે, જે મહાત્મા ગાંધીએ કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે, એ મહાત્મા ગાંધીની જે અવહેલના કરે એવા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એઓ વાણી વિલાસ કરે અને છતાં કોંગ્રેસ એને કાંઈ કરી નથી શકતી, કાઢી નથી શકતી. કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈશારો સારો ઈ મારો નહીં. અને એ જ્યારે ચાલુ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની અંદર, અને એટલા માટે આજે આ કેસરીયો ધારણ કર્યો. ભાઈ, આમાં કોઈની ગેરંટી હતી? ઇન્દ્રનીલભાઈ આગલે દિવસે જઈને પાછલા દિવસે આવ્યા હતા. ના, એટલે હું તમને જેના વિશે તમે પૂછવા માંગો છો એનો જવાબ આપું છું કે મારો ઈ તારો ની વાત છે, મારો ઈશારો સારો ઈ મારો નથી. એ સ્થિતિમાં જે હશે ત્યારે હું ત્યાં નહીં જાઉં. એ તો ઇન્દ્રનીલભાઈને જ ખબર હોય ને કે પોતે જ સંકળાયેલા છે. ઇન્દ્રનીલભાઈને પોતાને જ ખબર હોય, કારણ કે ઇન્દ્રનીલભાઈ આ કોંગ્રેસમાં કોઈને રહેવા દેવા જ નહીં માંગતા હોય તો ધક્કો મારીને મૂકી જાય. અને ઇન્દ્રનીલભાઈનું ઇન્ટરવ્યુ સાત વાગ્યા પછી લીધું તો આજે ઘટાણે અમારા મુરબ્બી રામભાઈ કાયમ એમ કે હાથ પછી ન જવું, એટલે હાથ પછી લીધું હોય તો એ ગમે એ વાતો કરશે કે જે પરિસ્થિતિ હતી એમાંથી ઉમેદવાર જ્યારે ત્યાં આવ્યા, તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો એનો જવાબ આપું છું. ઉમેદવાર વિશે ખુલીને વાત થઈ, ઉમેદવારની હાજરીમાં થઈ, અમારા પ્રદેશના પ્રભારીની હાજરીમાં વાત થઈ, પણ જો એનો અમલ જ ન થવાનો હોય, અહીંયા ભરતભાઈ છે ઉમેદવાર, હમણાં જ અહીંથી ગયા, જો એમની સાથે ચર્ચા પછી જો એનું રિઝલ્ટ વીસ વીસ દિવસ સુધી ન આવવાનું હોય તો જૂથવાદ છે એ નક્કી છે, એમાં ક્યાં નવી વાત છે? કોંગ્રેસ તો કાયમ તૂટવાની છે હવે, કારણ કે જે લોકોના હાથમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શાસન છે, મેં તમને કીધું એના જેવી સ્થિતિ છે કે મારો ઈશારો સારો ઈ મારો નહીં, એ સ્થિતિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી કોંગ્રેસ તૂટતી રહેવાની છે અને તૂટશે. વ્યક્તિગત કોઈની હારે કોઈ વાંધો નથી, પણ જ્યાં સિદ્ધાંતની વાત વાત આવે, જે સિદ્ધાંતની વાત કરીને જે વાતો આપણે ઉપર સુધી રજૂઆતો કરી હોય, એ રજૂઆતોનો જો પ્રતિસાદ ન મળે તો તમે ઉપરથી નીચે સુધી ગમે એની સાથે ગણો, બધાની સાથે તકલીફ થાય જ. કારણ કે જ્યાં સિદ્ધાંત છે અને સિદ્ધાંત હારે બાળછોડ કરવામાં હું ક્યારે માનતો નથી, જ્યાં સુધી તમે મને વ્યક્તિગત ઓળખો છો ત્યાં સુધી. જે રીતે દેશનું અત્યારની પરિસ્થિતિ, રાજકારણ, કોંગ્રેસનું રાજકારણ, ભારતીય જનતા પક્ષનું રાજકારણ અને જ્યાં સિદ્ધાંતો સાથે બાંધછોડ કરવામાં આવી રહી છે, જ્યાં પાયા પાયાના કાર્યકરોનું કોઈ સાંભળતું નથી અને ત્યારે ફરીવાર આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કરું છું. કોંગ્રેસના જે નારાજ લોકો છે એ લોકોની સાથેનું ટ્યુનિંગ કરીને એમને પણ ભારતીય જનતા પક્ષમાં આકર આવે એના માટેના પ્રયત્નો કરશું. લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલા સાહેબને જીતાડવા માટે પણ મહેનત કરશું અને એમના માટે જે કંઈ કરવું પડશે એ પાર્ટી વતી કરશું. ઇન્દ્રનીલભાઈને તો પહેલાં એમ પૂછવું જોઈએ કે તમે ગયા હતા આપમાં આગલે દિવસે, તમે મંગળવારે આપ જોઈન્ટ કર્યું, બુધવારે પાછું કોંગ્રેસ જોઈન્ટ કર્યું અને ગુરુવારે ટિકિટ લઈ આવ્યા. ક્યાં દલાલ મારફત તમે ટિકિટ લીધી એનો જવાબ ખાલી આપી દો ને પ્રેસને તો પણ ઘણું છે. ભાજપને જીતાડવા માટે મારી રાજકીય કારકિર્દી ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છે. હું રાજકોટનો મેયર રહી ચૂક્યો છું, કોંગ્રેસનો પ્રમુખ રહી ચૂક્યો છું અને પાયાના કાર્યકરો સુધીનું મારું જે મિત્રો સર્કલ છે એ તમામને હું કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પક્ષમાં લઈ આવવાનો અને ભારતીય જનતા પક્ષને જીતાડવા માટે લગાડી. ભાજપમાં મારો જોડાવાનો નિર્ણય મેં આગળ અગાઉ કીધું એમ આદરણીય દિલીપભાઈ સંઘાણી, રૂપાલા સાહેબ મારા વીસ વર્ષ જૂના મિત્રો છે, રમેશભાઈ રૂપાપરા, આ બધાએ મને જે રીતે કહ્યું એના કારણે મેં ભારતીય જનતા પક્ષમાં.